સુરતના કતારગામ વિસ્તારમાં એક હચમચાવી દેતી ઘટના સામે આવી છે. રાત્રે સૂતેલી પ્રેમિકા પર પેટ્રોલ છાંટીને પ્રેમીને જીવતી સળગાવી દીધી હતી. ત્યારબાદ મહિલાને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે કતારગામ વિસ્તારમાં આવેલી લલિતા ચોકડી પાસે ફૂટપાથ પર પચાસ વર્ષીય રાધા ગડુભાઈ રિપીટ રાધા ગટુભાઈ ઝરપડા પરિવાર સાથે રહેતી હતી. રાધાને શંભુ નામના યુવક સાથે પ્રેમ સંબંધ હતો. રાધાનો પતિ વતન રાજસ્થાનમાં રહેતો હતો. એક દીકરા અને એક દીકરી સાથે રહેતી હતી. શંભુ સાથે છેલ્લા પાંચ વર્ષથી લિવ-ઇનમાં રહેતી હતી. રાધા રાત્રે પરિવાર સાથે ફૂટપાથ પર સૂઈ રહી હતી. તે દરમિયાન એકને પિસ્તાલીસ વાગે શંભુ પેટ્રોલ લઈને ધસી આવ્યો હતો અને ત્યારબાદ રાધા પર પેટ્રોલ છાંટીને સળગાવી દીધી હતી. રાધાએ બૂમાબૂમ કરતા પરિવારજનો જાગી ગયા હતા. ત્યારબાદ પોલીસ અને એકસો આઠને જાણ કરવામાં આવી હતી. દરમિયાન શંભુ ભાગી ગયો હતો. શંભુ રાધાને પેટ્રોલ છાંટીને સળગાવી દીધા બાદ નજીકમાં આવેલા એક મહાદેવના મંદિરમાં છુપાઈ ગયો હતો. પરિવારના જણાવ્યા બાદ પોલીસે મહાદેવ મંદિરમાંથી શંભુને પકડી પાડ્યો હતો. પોલીસે હાલ તો શંભુને પકડી તેના વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેટા, Manav Prabha News, સુરત.
હવે હવે કોણ એક મિનિટ છે?
ચાલો. જી સર.
જી સર.
ગઈકાલે રાત્રે કતારગામ લલિતા ચોકડી ખાતે એક ખૂનનો બનાવ બનેલ છે, જે બનાવ અનુસંધાને આ કામના ભોગ બનનાર બેનની દીકરીએ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ કતારગામ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ હાથ ધરેલ છે. આ કામે બનાવની હકીકત એવી છે કે આ કામના જે આરોપી જે છે એમની શંભુભાઈ ભુરિયા કરીને એની મરણ જનાર સાથે છેલ્લા આઠેક વર્ષથી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.